નમસ્કાર મિત્રો, Genius gk channel દ્વારા આપણે જે જાહેર વહીવટના વિડીયો પોસ્ટ કરીએ છીએ એનો આ સાતમો ભાગ છે. તો મિત્રો, જો તમે હજી સુધી અગાઉના વિડીયો ના જોયા હોય તો પ્લીઝ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જોઈ લેજો. આ સિવાય ડિસ્ક્રિપ્શનમાં એક સ્માર્ટ એજ્યુકેશન સેન્ટરની લિંક પણ આપી છે કે જ્યાં પણ ખૂબ જ સારા એવા ક્લાસ 3ને લગતા વિડીયો પોસ્ટ કરવામાં આવે છે, તો એની પણ તમે મુલાકાત લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, ભલે એક્ઝામ પાછળ ગઈ, તમને ખ્યાલ જ છે કે ભાઈ 3/2 જે એક્ઝામ હતી એ હવે લેવાની નથી બિન સચિવાલય ક્લાર્કની, પણ આપણી તૈયારી જરા પણ ઓછી થવી જોઈએ નહીં. એને પોઝિટિવ લ્યો અને આપણી તૈયારીને ખૂબ જ એક પ્લાનિંગપૂર્વક તૈયારી રાખો કે જેથી તમે શ્યોર સિલેક્શન મળે. મિત્રો, સ્ટાર્ટ કરીએ લાસ્ટ ટાઈમના ક્વેશ્ચનથી. આપણે ક્વેશ્ચન હતો કે the theory of social and economic organisation પુસ્તક કોનું છે, કોણે લખ્યું? યસ, મેક્સ વેબરે આની રચના કરેલી છે, બરાબર. તો આ વખતે સ્ટાર્ટ કરવાનું છે મિત્રો. આ વખતે ટોપ 20 ક્વેશ્ચન છે. મને જે અગત્યના લાગે એવા 20 ક્વેશ્ચનની વાત કરવાની છે. પહેલો ક્વેશ્ચન છે એમાંથી કે સરકાર જે કાંઈ કરવાનું અથવા તો નહીં કરવાનું પસંદ કરે છે તે જાહેર નીતિ છે. ભાઈ, જે કાંઈ કરવાનું છે એ પસંદ કરે છે અને જે નથી કરવાનું એ પસંદ કરે, એ જે કાંઈ પસંદ કરે, આ વાક્ય કોનું છે ભાઈ? યસ, આ વાક્ય છે થોમસ આર ડાયનું. યાદ રાખજો, જે કાંઈ કરવાનું અને નથી કરવાનું પસંદ કરે એ જાહેર નીતિ છે. આવું વાક્ય થોમસ ડાયે કર્યું છે, બરાબર, થોમસ આર ડાય. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો જાહેર નીતિના લક્ષણો કયા છે? લક્ષ્યાંક અભિમુખ, સરકારના સામૂહિક કાર્યનું પરિણામ, યસ, વિધેયાત્મક. તો મિત્રો, જાહેર નીતિના તમામે તમામ આ ઉપરના લક્ષણો છે કે લક્ષ્યાંક તરફ અભિમુખ હોય છે, સરકારના બધા સામૂહિક કાર્યનું પરિણામ અને વિધેયાત્મક હોય છે, એટલે તમામ જવાબ આવશે. નેક્સ્ટ વાત કરીએ તો નીતિને ખાલી જગ્યાએ રાજનીતિના બે જુડવા બાળકો છે જેને અલગ ન કરી શકાય. યસ, આપણા વિષયનું નામ જ શું છે? જાહેર નીતિ અને જાહેર વહીવટ. તો નીતિ તો અહીંયા છે જ તે, વહીવટ અહીંયા છે. નીતિ ને વહીવટ, જો આ લાગે બહુ સિમ્પલ ક્વેશ્ચન, પણ આવો પૂછાય ત્યારે ઘણીવાર મગજ છે એ આપણું સાથ આપતું હોતું નથી. તો જાહેર નીતિ અને વહીવટને અલગ કરી શકાતા નથી, બે જુડવા બાળકો છે. નેક્સ્ટ વાત કરીએ વિકાસ વહીવટના પિતા. જનરલ વાત કરીએ ભાઈ આપણે કે ભાઈ જાહેર વહીવટના પિતા વુડ્રો વિલ્સન છે, પણ જાહેર વહીવટની શાખા તરીકે વિકાસ વહીવટના પિતા કોને ગણવામાં આવે છે? તો મિત્રો, એ સાચો આન્સર છે જ્યોર્જ ગ્રાન્ટ. એ પોતે જે છે જ્યોર્જ ગ્રાન્ટ એ વિકાસ વહીવટના પિતા ગણાય છે. અહીંયા કન્ફ્યુઝનવાળું ઘણું છે. જાહેર વહીવટના પિતા વુડ્રો વિલ્સન, વિકાસ વહીવટના પિતા જ્યોર્જ ગ્રાન્ટ અને તુલનાત્મક જાહેર વહીવટના પિતા, લ્યો વિકાસ વહીવટ પછી તુલનાત્મક જાહેર વહીવટના પિતા ફ્રેડ રિગ્સ.
બરાબર? ફ્રેડરિક્સ જે છે તુલનાત્મક જાહેર વહીવટના પિતા ગણાય છે, બરાબર? અહીંયા એક ટાઈપ મિસ્ટેકમાં બંનેમાં આપણે એક જ ઓપ્શન આવી ગયો છે. નેક્સ્ટ વાત કરીએ તો કે ભાઈ, ફેરલ હેડીએ કયા સમયને તુલનાત્મક જાહેર વહીવટ, હમણાં જ આપ કર્યો, ફ્રેડરિક્સ તુલનાત્મક જાહેર વહીવટના પિતા છે, તો સુવર્ણકાળ, તુલનાત્મક જાહેર વહીવટનો સુવર્ણકાળ 1960 કોની દ્રષ્ટિએ? ફેરલ હેડીની દ્રષ્ટિએ છે, બરાબર? 1960 તુલનાત્મક જાહેર વહીવટનો સુવર્ણકાળ ગણાશે. હવે વાત કરીએ કોના મત મુજબ વિકાસલક્ષી વહીવટ અને વહીવટી વિકાસ વચ્ચે મરઘીના ઈંડા અને બચ્ચા જેવો સંબંધ છે? ભાઈ, અહીંયા યાદ રાખો, વિકાસલક્ષી વહીવટ અને વહીવટી વિકાસ આ બંને વચ્ચે મરઘીના બચ્ચાને ઈંડા જેટલો સંબંધ છે. આવું કોણે કીધું? ઈંડા એટલે એગ્સ, રાઈટ? એગ્સ, તો અહીંયા રિગ્સ, રિગ્સના મતે આ મરઘીના ઈંડા બચ્ચાનો સંબંધ છે, બરાબર? એગ્સ રિગ્સ યાદ રાખવું. દેશના પ્રવર્તમાન નાગરિકતા બાબતે કઈ જોડ ખરી નથી? ભાઈ, આ નાગરિકતા અને એની જોડની વાત છે. મતલબ જો ગ્રેટ બ્રિટન બેવડી, અમેરિકા બેવડી, યસ, અમેરિકામાં બેવડી છે, સાચું છે. જાપાનમાં એકલ છે, ભારતમાં એકલ છે, ફ્રાન્સમાં બી એકલ છે. ગ્રેટ બ્રિટનની અંદર બેવડી નથી, ત્યાં એકલ છે, એટલે આ જોડ ખોટી છે. બાકીની ત્રણ જોડ સાચી છે, બરાબર? નેક્સ્ટ વાત કરીએ, આવો જે ક્વેશ્ચન, વિવિધ દેશ અને તેના બંધારણની તુલના કરીએ. ભાઈ, ગ્રેટ બ્રિટન અલેખિત છે, હા, અલેખિત છે, બરાબર ને? યુએસ લેખિત છે, ભારત લેખિત છે, ફ્રાન્સ અલેખિત નથી. ફ્રાન્સનું જે છે, બરાબર, એ લેખિત બંધારણ છે, તો અહીંયા એ નહીં આવે, બરાબર? આ ટાઈપના ક્વેશ્ચન આવે તો આપણે શાંતિથી એને એટેન્ડ કરવાના છે. હવે એક વ્યક્તિના વાત કરીએ કે વિકાસ મનની સ્થિતિ, પ્રવૃત્તિ અને એક દિશા છે, જે એક લક્ષ્યના બદલે એક વિશિષ્ટ દિશામાં પરિવર્તનની ગતિ છે. ભાઈ, વિકાસની વાત કરી છે. કોણે આ વાક્ય કીધું કે ભાઈ, મનની સ્થિતિ, પ્રવૃત્તિ અને એક દિશા છે, જે એક લક્ષ્યના બદલે એક વિશિષ્ટ દિશામાં પરિવર્તનની ગતિ છે. આવું એડવર્ડ વાઇનરે કીધું હતું, બરાબર? ખાસ યાદ રાખજો, એડવર્ડ વાઇનર. વિકાસલક્ષી વહીવટના પ્રગતિશીલ ધ્યેય નીચેનામાંથી કયું નથી? વિકાસલક્ષી વહીવટના પ્રગતિશીલ ધ્યેય નીચેનામાંથી કયું નથી? રાજનૈતિક છે, આર્થિક છે, સામાજિક છે, કયું નથી? માનસિક એનું ધ્યેય નથી, બરાબર? રાજનૈતિક, આર્થિક ને સામાજિક તો છે જ. ચાલો, બંધારણમાં નિર્દેશ વિષય યાદીનું વર્ગીકરણ સાચું કયું નથી? બહુ સિમ્પલ ક્વેશ્ચન. સંઘ યાદી તો છે, રાજ્ય યાદી છે, સંયુક્ત યાદી છે, એજન્ડા યાદી એવું, બરાબર? એજન્ડા યાદી કોઈ એવી છે નહીં, એટલે સંઘ, રાજ્ય અને સંયુક્ત યાદીની વાત તો છે, બરાબર?
ભારતમાં રોલિંગ પ્લાન કોના સમયમાં ઘડવામાં આવ્યો, એટલે કે કયા વડાપ્રધાનના સમયમાં? રોલિંગ પ્લાનની વાત કરીએ ભાઈ, આપણે જે પંચવર્ષીય યોજનાઓ છે એમાં ઘણા ટાઈમે યોજના અવકાશ લીધો હતો, બરાબર? તો અહીંયા વાત કરવાની હતી ઇન્દિરા ગાંધી સરકારની. ઇન્દિરા ગાંધીના સમયની જે પંચવર્ષીય યોજના હતી એ એમના સરકારનું પતન થતાં એક વર્ષ વહેલા જ પૂરી કરવામાં આવી અને એની જગ્યાએ મોરારજીભાઈ દેસાઈ વડાપ્રધાન જે બન્યા હતા એને નવી પંચવર્ષીય યોજના દાખલ કરી. તો આ નવી પંચવર્ષીય યોજના જે છે એ બે એક વર્ષ પૂરા થયા, 2-2.5 વર્ષ, બરાબર? તો 1980 આસપાસ એમની સરકારનું પણ પતન થયું. એટલે જે આ 78-79 વાળો જે સમય હતો એને રોલિંગ પ્લાન તરીકે ઓળખવામાં આવે છે. અને આ રોલિંગ પ્લાન જે છે એ જે કાંઈ મૂકવાનો ફાળો છે મોરારજીભાઈ દેસાઈનો. રોલિંગ પ્લાન તરીકે મોરારજીભાઈ દેસાઈ વડાપ્રધાન હતા ત્યારે એમણે આ અમલમાં મૂકેલો છે. ભારતે આયોજન શબ્દ કયા દેશ પાસેથી લીધો? ભાઈ આપણે આયોજન કયા દેશ પાસેથી? રશિયા પાસેથી લીધું, બરાબર? પંચવર્ષીય યોજનાઓનું જે આયોજન છે એ રશિયા પાસેથી લીધું. એટલે આ ક્વેશ્ચન બી પૂછાયેલો છે એકવાર. રાષ્ટ્રીય વિકાસ પરિષદની સ્થાપના કઈ રીતે થઈ? ભાઈ બંધારણ દ્વારા થઈ? ના ના, બંધારણ દ્વારા નહીં. એ કોના દ્વારા થઈ? કેબિનેટના ઠરાવથી થઈ છે, બરાબર? 1952ની અંદર જે રાષ્ટ્રીય વિકાસ પરિષદની સ્થાપના થઈ એ માત્ર કેબિનેટના ઠરાવથી જ થઈ હતી. અત્યારે પણ જોઈએ તો ભાઈ નીતિ પંચ જે છે, નીતિ આયોગ, એ આવી રીતે જ સ્થપાયેલું છે ને ભાઈ, કેબિનેટના નિર્ણયથી. ચાલો, નીતિ નિર્માણ એક રાજનીતિક કાર્ય છે, જ્યારે પ્રશાસન તો ફક્ત નીતિઓના અમલ સાથે કામ સંબંધ ધરાવે. જો નીતિનું નિર્માણ રાજનૈતિક કામ છે ને પ્રશાસન ફક્ત નીતિઓના અમલ સાથે સંબંધ ધરાવે, આવું એપલબી નામના વ્યક્તિએ કીધેલું છે, યાદ રાખજો. ચાલો, નીતિ અને પ્રશાસન એટલે કે વહીવટ વચ્ચેનો ભેદ સર્વપ્રથમ કોણે સમજાવ્યો? કોણે સમજાવ્યો? વુડ્રો વિલ્સને આ ભેદ સમજાવ્યો સર્વપ્રથમ. સરકારના કોઈ એકમનો તેના પરિનિવેશ સાથેનો સંબંધ એટલે જાહેર નીતિ, આવી વાત કોણે કરી છે? રોબર્ટ આઈસ્ટોન નામના વ્યક્તિએ. આઇન્સ્ટાઈન નહીં, રોબર્ટ આઈસ્ટોન, આઈસ્ટોન, બરાબર, આઇન્સ્ટાઈન નહીં. ચાલો નેક્સ્ટ વાત કરીએ, નીતિને અમલમાં મૂકવાનું કામ કોણ કરે છે? નીતિને અમલમાં મૂકવાનું કામ કોણ કરે છે? કારોબારી કરે છે. સંસદ શું કરે? નીતિને ઘડવાનું કામ કરે છે, બરાબર? આનું કામ છે ઘડતરનું કામ, આને કારોબારી અમલમાં મૂકે છે. અને ન્યાયતંત્ર જો કંઈ અમલમાં ન આવે તો એ બાબતમાં જે છે એ ન્યાય આપવાનું કામ કરે છે. તો આ નીતિના અમલની વાત હતી. તો મિત્રો આ હતા જાહેર વહીવટના આજના આપણે ટોપ 20 પ્રશ્નો. હવે વાત કરીશું નેક્સ્ટ વિડીયોમાં પણ આપણે જાહેર વહીવટને લગતા બહુ અગત્યના પ્રશ્નો લઈને આવશું. ત્યાં સુધી મિત્રો તમે અમારા વિડીયો જોતા રહો. હા, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. મળીએ નવા જ વિડીયો સાથે મિત્રો, આવજો.